જો મસ્ત કાકાઓ સામે દેખાય છે, એમને જઈને કંઈક પૂછીએ, જોઈએ શું સેટ થાય છે. અરે આ દુબઈ, દુબઈ કયા રસ્તે જવાનું?
દુબઈ જવું છે, સીધે સીધા જતા રહો ક્યાંય, અને જ્યાંથી બલૂન ઉપડતું હોય ને ત્યાં જતું રહેવાનું.
કેમ?
એટલે બલૂન બલૂન દુબઈ જતું હોય ને એટલે એની પાછળ પાછળ જવા દેવાની ને કાર.
કયું બલૂન?
બલૂન એટલે પ્લેન.
એવું નહીં, હું તો ગાડી
आप भाई एक्चुअली कहाँ जाने का?
નહીં નહીં નહીં, ચલ
દુબઈ, દુબઈ, દુબઈ શારજાહ.
वो मैच रमाते वही वही बोलता कि वही वही दुबई।
દુબઈ.
अच्छा अच्छा।
હા,
ए भाई एड्रेस बताओ ना।
કોને? દુબઈ, દુબઈ.
એરપોર્ટ જતા રહો ને, ત્યાંથી
એરપોર્ટ જતા રહો તમે.
પણ એમની ગાડી લઈને કઈ રીતે?
શટલ મળી રહેશે,
ગાડી લઈને ગાડી લઈને જવું હોય તો અહીંથી જતા રહો, મુંબઈ જતા રહો.
પછી
બસ મુંબઈથી પછી રસ્તો બતાવશે બધા. આમ જઈએ તો સીધા બોમ્બે જતા રહો, સુરત, સુરતથી બોમ્બે જાઓ અને બોમ્બેથી પછી બતાવશે રસ્તો.
બોમ્બેથી છે ડાયરેક્ટ રસ્તો?
હે હા, મળે જ ને ખરો.
હા, એક્સપ્રેસ હાઈવે છે દુબઈનો.
અહીંયા આગળ અમદાવાદમાં તો આ એક્સપ્રેસ હાઈવે છે એ તો બરોડા સુધીનો છે.
સારું, પણ ત્યાંથી છે
હા, ત્યાંથી આગળ મળી જાય,
સાચું ને?
મળી જાય, મળી જાય આરામથી.
પાક્કું ને?
શટલ શટલ મળી રહેશે, શટલ મળી રહેશે, શટલ મળી રહેશે.
આખું. અરે અમે રિક્ષા લઈને જઈએ છે ને, અમારે રિક્ષા લઈને અમે જઈએ છે ને તો ઠેઠ મુંબઈ સુધી.
ક્યાં? દુબઈ.
હા,
હા, પણ ત્યાંથી પછી રસ્તો અમે નથી જતા આગળ, પેસેન્જર મળે તો જઈએ ને.
અમે હમણાં જ યુક્રેન જઈને આવ્યા, યુક્રેન જઈને આવ્યા હમણાં જ.
યુક્રેન હમણાં જ જઈને આવ્યા
ખરેખર
હા,
તો
રિક્ષામાં?
રિક્ષામાં બે એની બાંધી દીધી આગળ પાછળ, આગળ પાછળ બાંધી દીધી.
રિક્ષામાં.
ખરી ફેંકા ફેંક કરો છો?
તારે આ તો બધું આ છે, આ તો અમદાવાદ છે યાર.
આપણો ફેવરેટ યુક્રેન છે, યુક્રેન જઈને આવ્યા.
અમદાવાદી કોઈ દિવસ પાછો ના પડે, પાછો પડે એ અમદાવાદી ના કહેવાય.
કઈ નહીં, ચાલો.
કાકાનો વિડીયો ઉતારો.
શાંતિ.
વાત સાચી છે ને? હે?
આમ કહેવાનું. પેલા પોલીસ વાળા આવ્યા હતા અહીંયા ઘડી, ત્યાં લોકોને પેલા સ્ટેડિયમમાં મેચ રમાય ને એ લોકોને બંદોબસ્તમાં ગોઠવેલા હતા. તો અહીંયા ઘડી બધા આવીને આ બાજુ ઊભા રહ્યા હતા ને આ બાજુ ઊભા હતા. કાકા રિક્ષાઓ લઈ લો, આ બાજુ પેલી બાજુ લઈ લો. મેં કીધું કેમ? આ મેચના બંદોબસ્તમાં અમે આવ્યા છીએ. સારું, તો અમે અહીંયા આગળ આમ તો લઈ લીધી, આમ સાઈડમાં કરી લીધી.
અમે આયા એમાં શું
એટલા રીતે પાછળને પાયલોટ ગાડી આવી. હવે પાયલોટ ગાડીવાળાને તો એ લોકોને તો ખબર હોય ને કે સ્ટેડિયમ ક્યાં આવ્યું. કાકા આપણે સ્ટેડિયમ જવાનું છે, અમારે બંદોબસ્તમાં મૂકેલી છે, સ્ટેડિયમ જવાનું છે. એ તો કયા સ્ટેડિયમ જવું છે? સ્ટેડિયમ તો ત્રણ છે, એટલે અમદાવાદમાં બે સ્ટેડિયમ છે અને એક બોમ્બે છે, વાનખેડે સ્ટેડિયમ. કયા સ્ટેડિયમમાં જવાનું? તો કે એ જ સાલું ખબર નથી કે ક્યાં ગાડી ડ્યુટી આપી છે. તમે કીધું અહીંથી સીધે સીધા જતા રહો.
કેશવબાગ આવે એટલે જમણા હાથે વળી જજો.
પછી રોડ છોડતા નહીં.
બે પુલ ચડીને બે પુલ ચડી જવાના, બે પુલ ઉતરી જવાના, ત્રીજા પુલથી નીચું જતું રહેવાનું. પછી આવે વિશાલા આવે, ત્યાંથી સીધે જ પુલ પુલ ઉપર જવા દેવાના ડાયરેક્ટ
મુંબઈ.
મુંબઈ નહીં, બરોડા એક્સપ્રેસ.
હા, એટલે પછી મુંબઈ.
પછી ત્યાંથી જતું રહેવાનું, સ્ટેડિયમ આવી જશે. સરસ સરસ કાકા. હા, મેં કીધું તમે ક્યાંથી આવ્યા? કે અમને તો બહારથી મોકલ્યા છે બંદોબસ્તમાં. હવે અમદાવાદમાં ખબર જ નથી કે સ્ટેડિયમ મેચ ક્યાં રમાય, કે ત્યાં જ રમાય છે, અહીંયા તો ભલે ને બંદોબસ્તમાં જાય બાપુ કે પાયલોટ ગાડી. તો અમે એવા દાંત કાઢ્યા ને બધા પોલીસ ખાતામાં નોકરી કરો છે ને એને ખબર નથી કે અમદાવાદમાં કઈ
તમને ભાન પડે છે? એમને ના ખબર હોય કે ક્યાં છે એમની ડ્યુટી, પણ આ રીતે કોઈને ગેરમાર્ગે દોરો છો તો આ તો ગેર ગેરમાર્ગે.
ગેરમાર્ગે નહીં દોતા, સીધા માર્ગ સીધો કહેવાય.
અને અરે તમે એવું માની ગયા કે એ ભાઈ હવે સીધા મુંબઈ પહોંચી જશે?
હે, એ જ્યાં જવું હોય ત્યાં જાય અને આગળ તો રસ્તો બતાવી દીધો એ જ રસ્તે જાય. તમે નહીં માનો, એક સવારના પોરમાં મગજ મગજ આપણું ફરી ગયું હોય. સવારના પાંચ વાગે ઉઠીને અહીંયા ઘડી રિક્ષા લઈને બેઠા હતા અને ઠેઠ કાલુપુરથી બે જણા આવ્યા, કાકો ને કાકી બે જણા રિક્ષામાં બેઠા હતા. હવે કાલુપુર સ્ટેશનથી એમને જવું હતું કાંકરિયા. કાંકરિયાની જોડે મણિનગર પુષ્પકુંજ છે, ત્યાં એમને જવાનું હતું. એટલે મણિનગર કાલુપુર સ્ટેશનથી પુષ્પકુંજ જવા માટે વધારેમાં વધારે વીસથી ત્રીસ રૂપિયા થાય, ત્રીસ રૂપિયા જ મીટર આવે. પેલા એ અંદરથી રિક્ષાવાળાએ અંદરથી બેસાડ્યું, બેસી જાઓ બેસી જાઓ, ક્યાં જવું છે? કાંકરિયા જવું છે. સારું બેસી જાઓ, બેસાડ. અને હવારના પોરમાં મારા માર સીધો સીધો અહીંયા આવીને, અમે તો અહીંયા કરી રિક્ષામાં બેસી રહ્યા હતા ને અહીંયા આવીને, કાકા એને બોલ ભાઈ, અમારે તો કાંકરિયા જવું છે. કાંકરિયા ક્યાં આવ્યું? તો કે ક્યાંથી આવ્યા? કે કાલુપુર સ્ટેશનથી. પછી કાકા ને કાકીને સામું જોયું મેં, એની ઉંમર લાયક છે, એંસી પંચ્યાસી વર્ષના છે. આમ કીધું ને એટલે પેલા એ કાકા કાકી આમ ઈશારો કર્યો, એટલે અમને ખબર પડી ગઈ કે કાકા કાકી અમદાવાદી છે, એમનું ઘર ત્યાં છે, એમને ખબર છે કે કયા રસ્તે જવાનું છે. હાવ નજીકમાં નજીક ત્રીસ રૂપિયા થાય. આમ આમ ઈશારો કર્યો ને તો બરોબર છે, આજે એને પાઠ ભણાવવાનો છે. અહીંથી સીધો જ જતા રહે, પેલો આ પુલ આવે ને આપણો પકવાનનો, સીધું જતું રહેવાનું, જમણા હાથે વળી.
એટલે રિક્ષાવાળો મૂરખ બનાવતો હતો, રિક્ષાવાળો મૂરખ બનાવતો હતો કાકા કાકીને.
હે હા, એને એમ કે હું એક જ ભાડાની અંદર આઠસો હજાર રૂપિયા ઉતારું. પછી આ લોકોએ શું કર્યું, આ અમદાવાદમાં આ રિક્ષાવાળા આવી રીતે જ કરે છે. અમદાવાદની અંદરથી તમે સ્ટેશનની અંદરથી રિક્ષામાં બેઠા ને એ તમને એકસો ને એક ટકા મૂરખ બનાવે. તમે અહીંયા આવીને ઉતરો ને એટલે તમે પછી પાંચસો રૂપિયા માગે.
આવે એકસો ને એંસી રૂપિયા, પાંચસો રૂપિયા મારે.
કઈ નહીં, ચલો, તમારી સાથે વાત કરીને મજા આવી.
મજા આવે, મજા.
આવી
એ એ તો ફરી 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 ફરીને આવ્યો ઠેઠ ઠેઠ અડાલજ સુધી ચક્કર મારીને પાછો આવ્યો અહીંયા. કાકા આ બાજુ તો ક્યાંય કાંકરિયા નથી. મેં કીધું યાર તું કેટલા વર્ષથી રિક્ષા ચલાવે છે? કે કાકા કાકા મારે કે ત્રીસ
હવે તો કોન્ટેન્ટ થોડું બોરિંગ થાય, થોડું ફટાફટ પતાવો.
ત્રીસ પાંત્રીસ વર્ષથી રિક્ષા ચલાવું છું અને મુંબઈ ત્યાં જ રહું છું, કાલુપુર જ.
ડન, પાકો, ચલો,
તમે કીધું આવી રીતે લોકોને આ કાકા છે ને એ કાકા ત્યાં ઉતરી છે ને તને તને ત્રીસ રૂપિયા જ આલશે, આટલું બધું ફરીને આવ્યો ને એ પૈસા તને નહીં આલે. આવી રીતે મૂર્ખ ના બનાવીશ કોઈને.
બરાબર છે.
જતો રજા હવે.
સાંભળ્યું તો પહેલી વાર તમે રિપીટ કર્યું, કઈ વાંધો નહીં, ડન.
ના ના હકીકત છે.
આ સાંભળ્યું મેં તો ખ્યાલ છે, તમે કીધું.
અને ગમે ત્યારે આપણે પોતાને કાલુપુરથી આવવાનું હોય ને તો અંદરથી નહીં બેસવાનું, દરવાજાની બહારથી બેસવાનું રિક્ષામાં. તો આપ
ડન. આ બધા લોકો સાંભળશે તમારી વાત.
હા હા ઓકે ઓકે ડન.
અંદરથી નહીં બેસવાનું, બહારથી બેસવાનું. બહુ જ સારો message, thank you.
Where is it?
Prankman, Prankman, M I T, M I T, Prankman, Prankman, M I T, M I T.